તો જય માતાજી બધાને. તો આજે આપણે લઈને આવ્યા છીએ તમારા માટે સ્વિફ્ટના બજેટમાં 7 સીટર એસયુવી ગાડી. એની ડિટેલની વાત કરીએ તો ગાડી GJ 2 પાર્સિંગની અંદર RENAULT TRIBER 2022નું મોડલ છે, RXZ variant છે અને કિલોમીટરની વાત કરીએ તો 93,000 કિલોમીટર જેન્યુઇન ગાડી ફરેલી છે. તો આ ફર્સ્ટ ઓનર છે ગાડી અને MANUAL ટ્રાન્સમિશનની અંદર છે અને PETROL એન્જિનની અંદર છે આ ગાડી. Insurance પણ ચાલુ છે આ ગાડીનું. તો આ ટ્રાઇબરની કિંમત મૂકેલી છે 5,75,000, પણ રૂબરૂમાં ગાડી ફાઇનલ કરશો ત્યારે negotiable કરી આપવામાં આવશે. તો આ ગાડી MAHI AUTO Ahmedabad તમને જોવા મળશે. તો સ્ક્રીન ઉપર સ્મિતભાઈનો કોન્ટેક નંબર આપેલો, તો એના ઉપર કોલ કરજો ગાડી જોવા માટે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને subscribe કરજો અને આવી અવનવી ગાડીઓ તમારા માટે લઈને આવશું અમે. જય માતાજી.